આણંદના પેટલાદમાં દુકાન ખાલી ન કરનાર ભાડુઆત સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે. ભાડુઆત અને તેના બે પુત્રો દુકાન ખાલી ન કરતા હોવાથી માલિકે કલેક્ટરમાં અરજી કરી હતી અને જેની તપાસ પેટલાદ ટાઉન પોલીસને સોંપવામાં આવી હતી. પોલીસ તપાસ બાદ આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી પોલીસે નવઘણ તળપદા અને તેના બે પુત્રો જીતેશ અને હર્ષદ સામે કાર્યવાહી હાથ ધરી છે.
કલેક્ટર શ્રી આણંદ તરફ લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી, તેના આધારે એસડીપીઓ પેટલાદ અને એસડીએમ કલેક્ટરની જે તપાસ થતી હોય છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ. અને એમાં આરોપી નવઘણભાઈ ગાંડાભાઈ, જીતેશ તથા હર્ષદ આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે.
ભાવનગર શહેરના ટોપ 3 સર્કલથી અધેવાડા શિવકુંજ આશ્રમ સુધી નવો આરસીસી રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ નવા બનેલા આરસીસી રોડમાં લોકાર્પણ પહેલા જ મોટી મોટી તિરાડ પડી ગઈ છે, જેને લઈને સ્થાનિકો અને વિપક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે. વિરોધ પક્ષે ક્યુસી અને ટેસ્ટિંગ કરવાની માંગ કરી છે. જો કે રોડ વિભાગમાં અનેક ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને અગાઉ અધિકારીની બદલી કરાઈ, પરંતુ બની ગયેલા રોડની નબળી કામગીરી અંગે સવાલો ઉઠી રહ્યા છે. મેયરે કહ્યું કે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લેવાશે. કોઈપણ પ્રકારની નમૂનાઓ મિસગાઈડ થશે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
કે ત્યાં તિરાડો પડેલી છે. ત્યારે અમે સોશિયલ મીડિયા ઉપર પણ જોયું અને તંત્ર દ્વારા એવું જાહેર કરવામાં આવે છે કે એ રોડમાં કોઈ પણ જાતનું કંઈ મિસ્ટેક નથી અને એ ચોખ્ખું જ દેખાઈ રહ્યું છે કે યુવાન તરીકે, એક સામાન્ય નાગરિક તરીકે મને દેખાઈ રહ્યું છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા સુધીનો જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, મેં ત્યાં રૂબરૂ સ્થળની મુલાકાત લીધી હતી. તો મેં ત્યાં જોયું કે ઓછામાં ઓછી 3થી 4 જગ્યા એવી છે જ્યાં મોટી મોટી અત્યારે તિરાડો દેખાય છે. તો હું આમાં સ્પષ્ટ મને માનું છું કે આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એવી ગંધ આવે છે.
ક્યાંય ફરિયાદ નથી. આ તમે જે ફરિયાદ કરી રહ્યા છો તે પીસીસી પહેલાં બાંધવાનું હોય નીચેનું, જમીનની નીચે મજબૂતાઈ કરવા માટેનું એ બની રહ્યું છે, એમાં કદાચ તમને ફરિયાદ આવી હોઈ શકે. બાકી મેઇન રોડ ઉપર, મેઇન ક્વોલિટી ઉપર ક્યાંય ફરિયાદ આવી નથી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ડણી ગામની એક મહિલા સરપંચ ચૂંટણીમાં જીત તો મેળવી, પરંતુ તે પંચાયતના સરપંચ તરીકે ચાર્જ લેવા તૈયાર નથી. તેની પાછળનું કારણ છે ગામમાં થયેલ ભ્રષ્ટાચાર. વાત જાણે એમ છે કે અગાઉના સરપંચ અને વહીવટદાર દ્વારા ગામના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. પંચાયતની પહેલી મીટિંગમાં સરપંચ મીરાબેન ઉપસ્થિત રહ્યા. આ મીટિંગમાં પંચાયતના તમામ રેકોર્ડ નવા ચૂંટાયેલા સરપંચને આપવાના હોય છે, પરંતુ તલાટી અને વહીવટદાર દ્વારા રેકોર્ડ ન અપાતા મીરાબેનને શંકા ગઈ અને તપાસ કરતા જાણવા મળ્યું કે વર્ષ 2021, 2022, 2023 સુધીનું મિલકત રજિસ્ટર કોરું હતું, જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા હોવા છતાં રજિસ્ટરમાં ચડાવવામાં આવ્યા ન હતા. તો આંગણવાડી પાસે 1,44,000ના ખર્ચે બોર મોટર તેમજ મિની ટાંકીની કામગીરી બતાવવામાં આવી, ત્યાં કોઈ કામગીરી થઈ નથી. આમ અનેક બાબતોમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવતા મહિલા સરપંચે તાલુકા વિકાસ અધિકારીને પત્ર પણ લખ્યો છે અને જણાવ્યું છે કે જ્યાં સુધી યોગ્ય તપાસ નહીં થાય ત્યાં સુધી તે ચાર્જ નહીં લે.
મારા ગામમાં, મારું પોતાનું ગામ ડણી અને બીજા બી ગામ અમારા પંચાયતમાં લાગે છે ડણી, અને ડણીની સાથે સાથે માતર અને સિંધડિયા, કે એમાંય હું વિઝિટ કરવા માટે ગઈ તો એમાં વિઝિટ કરતા રજિસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો, તો એ સરપંચનો ચાર્જ લેવામાં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી, કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું. તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે.
અત્યારે સરપંચ સાથે અમે ગામની વિઝિટ કરીએ છીએ ત્યારે એક આંગણવાડી છે. આંગણવાડીની અંદર બોર મોટર અને મિની ટાંકીનું મિલકત રજિસ્ટરમાં અને એની અંદર બોલવામાં આવે છે, પણ એ મિલકત રજિસ્ટરમાં જે બોલે છે એ સ્થળ ઉપર નથી. જે અમે તપાસ કર્યું, સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાઈ આવ્યું છે.
સરપંચ છે, જાગૃત છે, એના હિસાબે આજ સુધી ચાર્જ લીધો નથી કે અમુક કામોના કૌભાંડ છે, અમને પૂરી જાણ મળેલી નથી કહેવાય, પણ જે સરપંચ શ્રી એ કહે છે કે આટલા કામો થયેલા છે.
અમારે ચેક ડેમ બનાવ્યો નથી અને કામ બોલે છે, પણ કોઈ જગ્યાએ કંઈ કામ દેખાતું નથી. અને બીજું, અમારે એક પાણીનો પ્રશ્ન છે કે અમારે કોઈ પાણી અમારે આવતું નથી અને નળ પણ નથી અને કોઈ સુવિધા પણ નથી.
22/9 તારીખ પછી મારો મુદત પૂરી થઈ ગઈ. પછી મેં શું કરું કહેવાય, મારા જે તે વખતેના કામો પૂરા થઈ ગયેલા કહેવાય અને કરેલા જ કહેવાય કામો, જેટલી ગ્રાન્ટ આવી તેટલી. પછી પાછળની વાત હું નથી જાણતો.
દેવગઢ બારિયામાં ખોટી રીતે સરકારી લાભ લેતા રેશન કાર્ડ ધારકોનો પર્દાફાશ થયો છે. બારિયા તાલુકામાં 295 એનએફએસએ રેશન કાર્ડ ધારકો રડારમાં આવ્યા છે. ગરીબી રેખા હેઠળ ન હોવા છતાં સરકારી લાભ લેતા હતા. આ તમામ કાર્ડ ધારકોને નોટિસ પાઠવી નોન એફએસએ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
સેન્ટ્રલ સર્વરમાંથી ડેટા અત્રેની કચેરીને મળેલ છે કે જે કાર્ડ ધારકોના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ 6 લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડ ધારકોની યાદી મળતા એવી 295 કાર્ડ ધારકોની યાદી મળેલ છે. તે તમામ કાર્ડ ધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી 195 જેટલા કાર્ડ ધારકોના ખુલાસા મળેથી તેઓના કાર્ડ નોન એનએફએસએ કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડ ધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
રાજકોટમાં IT વિભાગના દરોડા બાદ સીએ પ્રણવ શાહે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે IT વિભાગે તપાસ કરી છે, પણ 200 કરોડની વાત હતી તે ખોટી છે. રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને પટના, ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. 2023-24માં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું. અમારી ઓફિસમાંથી ક્યાંય 200 કરોડનું દાન આપ્યું નથી. આઈટીના અધિકારીઓએ સર્ચ પૂરું કર્યું અને અમને રિલીવ કર્યા છે તેવી વાત કરી છે.
પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમ ટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે, એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર 200 કરોડના દસ્તાવેજ લઈ ગયા છે. અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે, અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે. અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી. ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી.